હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
કે આવો આવો મારા મંગયા બને ભાભી આવો ન.
ખમા ખમા ભાભી ખમા.
કે આ
ખમા
ભાભી.
કોનજી ભાઈ ને જેઠ કેનારી વાલી આવો.
ખમા ખમા.
ખમા.
આઈ આઈ વાલી આઈ.
આઈ આઈ.
દુબઈ, હું તમને વાત કરું તો માનશો ને?
હા
સાચી હશે તો
મોનસી જ ને
હે
મોનસી.
મોનવી પડે યાર. મોનસૂન
દુઃખ છે તે મોનસી.
જાણા તમે મને હરાવા બધા ભેળા છે ને એટલે જ તમારે દુઃખ વેટાવું છે આ બધું.
હા
એ
તમે એટલે વાલી તો ભાઈ એટલે ચમ વેઠવાનું કઈ ખબર ના પડી.
હે, એ તમે દુબઈ પૂછો, વાત સાચી છે ખોટી?
સાચું
હે
વાત તો સાચી યારી.
તારનું દુઃખ હાલ તમને
તો તો ભાઈ મોનાય યાર.
હા
કઈ ખબર ના પડી.
હા, ખબર ના પડી હું ખબર પાડો, આટલો મારો વધાવો પડે તો.
હા કો સ
છે હાથે હાથ હાથ જબર લાવે છે.
હાતે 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 કમ્પ્લીટ. આજે હાથે હરખાઈ ના આવે દુબઈ ના.
દુબઈ અને કોનાઈ મંગાઈ
હા
હા
હોફળો તાન
વાપરીએ જ છીએ.
બોલો બોલો.
આ દુબઈ રહ્યા, આ કોનાઈના ઘેર ડોળા માંગવા ગયા હતા
હા હા
ગયા તા હસી
અને કોનાઈએ ના પાડી કે હું ના હાલું,
ના પાડી દી.
ખબર નહીં ડોશી બોશી ના પાડી આપણે ઘેર હોતા નહીં એટલે
ના પાડી એટલે દુબઈ.
ના પાડી હતી.
હા, તો એટલે ઓને મને કગરી અને કરી બધું, એટલે તમે બધા ભેળા થયા એટલે તમારા દુઃખ વેટવાનું.
દુઃખ તારું બેટાણું.
વાહ,
વાહ કકડે હોય તો વેટાઈ જ કઈ યાર.
ઓ તારી મારું બેટો તો નવું લાવી માતા.
આ તો કુટુંબમાં બધાને રાગ વેરાયો લ્યા.
તાન
એવું ના હોય, આ તો વાણી માતા મેલી હોય ને પછી ભેગા થઈ જાય તો આવે દુઃખ.
અલ્યા આ બધું ભૂલી જાય છે કરી કરીને આ બીજો ને હેરાન કરે છે.
તમારે દોડા માટે માતા મેલા લે.
દોડા નતા તમારે ઘેર આવીને લઈ જવાતા.
તાન
એ ઠુહા ચોળી થાય ભુવા જ્યાં ઠુહા ચોળી હતી.
પણ તારે તાન છો બધું ઠુવા ખાયું કરવું પડે.
પણ તારા લીધે તો આ ભાઈઓમાં રાગ તોડાવું છું તું. પણ આ ભુવાજીએ બહાર પાડી એટલે દોડા નતા તો મારા ઘેરથી લઈ જવાતા. આ માતાઓ ચો મેલવાની જરૂર હતી તારે?
મને એમ કેવું તું ડોશીની વાત તો મુઠે લેવાની હતી તારે,
કારણ એ તમે નતા એ વખત ઘેર.
પણ નતર તો મને એમ કેવું તું તારે માતા તો મને આવતી હતી.
પણ મરી તો નતા જ્યાં હોજે તો ઘેર આયા તા ને.
અને બીજા દાડે તો ચા પીવા આવ્યા મારો બેટો ઘેર આવીને.
માતાએ મેલવી છે પાછો ચાય પીવો છે.
હા, તારે એટલે આ દુઃખ બધું વેટવાનું છે.
આઠે કરીને દુઃખ અરે બેહાન પડી કે દુઃખ આવે છે.
સાચું સાચું સાચી વાત છે.
ના લાકડી ભરી નાખું બેડા મને હમણાં આવે છે હમણાં.
આ ભુવાજી ધૂણી રહેવા દેજો, એના બૈડો તોડી નાખું.
હવે મારું કરવાનું કે આવું?
હા, અને આ યુવાન આટલી આટલી ભેંસો અહીં તો આ યુવાન સુખી તો નહીં જ થાય રહ્યા.
અને ક્યાંક લે તું કેમ કશું કહેતો નહીં?
હું કે લે આપણે તો ભુવાના બૈરા તોડવા હતા ને આ તો અવળું પડ્યું.
આજ તો તારી ઢુબાના બૈડા તોડી નાખ છે, ગમે તેના બૈડા તો તોડવા જ છે.
તોડવાના તોડવાના.
હા
અને દુબઈ હજુ એક બીજી વાત પડી છે લ્યા.
હા કેવી?
હા, અને આ દુબઈની ડોશી અને આ મંગાઈની ડોશી બે જણા લડ્યા તો લ્યા.
હાચું
એ તો રોજ લડી ક્ષેત્ર ભેગો થઈ તો છેટા માટે.
અને દુબઈની ડોશીએ માતા મેલી હોય.
લ્યા ડુબલ્યાથી તો હાથે કરીને તારી ડોશીના કહેવાથી ચો ચો માતાઓ મેલી છે.
પણ ડોશીએ મેલી મને તો ખબર જ નહીં.
આમ પછી હવારે ઉઠી તો ચા પીવા નાહી જઈશ.
હા, સવારે ઉઠીને આયરે હોય ચા પીવા જ્યાં એટલા બીજું દુઃખ વેરાણું.
લાવ તાર હાચું વેણ આલો.
હાચું લેવું જ પડે ને તાન.
વેણ લ્યો,
લો,
હવે પાટમાં નાખો કી
આ તો વધાવો છો.
કે હાચે હાચું બોલજો વાલે નક બૈડા તૂટશે, હાચે હાચું બોલજો વાલે નક બૈડા તૂટશે, હાચું વેણ આલો વાલે.
હા પડ્યા પોચ. હાચું બોલો હાચું આમ. લાવ બીજો વધાવો હજુ હાચું હતો.
આમ કોક કરો ને કા બૈડા તોડાઈ નાખશો ત્યાં જોડે થઈ.
આ વદ્યો કઈ નોય ધોકો ધર કરે નેચો કરે છે.
એને તો બીક લાગે, બેઠો હોય જોડે પાહો,
એનો વારો લઈ લઉં. યારો
એના ગળે કોક બકરી બંધો ને કાપડો આવી બનશે.
ઊંધ બંધુ આજ કોને એ વધાવો હાલ નહીં આવે.
હા ચમ નહીં આવે?
હજુ એક દુઃખ બાકી છે લ્યા.
એટલે ચેટલો દુઃખ હરી કરે તે તો ચેટલો ચો ચો મેલી છે માતાઓ લ્યા.
ઓહો, એમ કેટલો ચિત્ર હઈ
હે આટલો વેલ આવે તો કહું લો
લાવ તો વેલ તો લ્યો.
સન.
હોવે
દુબઈ તમે આ હોન ઉપર માતા મેલી જ નહીં?
બોલો. નહીં મેલે.
નહીં મેલી?
ના
એ વદલા તારી વાત આવી. આ તો
નેકર્યું નેકર્યું.
લે આ તો મારું બેટું હેડ્યું જાહે ને માતા મેલતું જાહે, હેડ્યું જાહે ને માતા મેલતું જાહે.
તેમાં તો મને લાગે
યાદ કરાવો.
તેમાં તો ટોટીઓ ને બાજો ને
હે
અમારા બેટા ત્યાંમાં તો મારે એક્સિડન્ટ નહીં થયું.
આ તેમ જ પગમાં હળો ચાલુ થયો, હળો પડવા ચાલુ થયું છે.
હા, યાદ કરાવો ચો માતા મેલી હતી ઓને?
કયો તાણ માતાજી?
તમારા ખેતરમાં એક દાલ ભેંસો ચારવા આયા હતા આર્યા અને તમે માર્યા તા જ નહીં?
તે શેઠા ચારા તો મારી ખરો, અમારે ઘેર બેસ્યો છે.
હા તો
તો હાચું હાચું એટલે હાચું લગી ખોટું નહીં હો.
ઓને એટલા માતા મેલી છે.
લાકડી વાયદ ગોતથી લાયો છે, આ તો હા હારું અવળું પડતું જાહે.
આ તો અવડી પડી છે.
કોક કરીને ઊંધું હજુ.
હા
તે હવે આનું કરશું.
ઓનો બધો નિવેડો હું લાય,
લાવો તાન
બધાનો દુખાત ગાઢો
પણ આટલું દુઃખ કરવાનો ખર્ચો થાય ભાઈ. હો
ચેટલો
થાય તો ખરી ને યાર, માતાઓ બધે મિલી વાળવી પડે એટલે.
ચેટલો પણ
એ જેટલા કેવું લે દંડ
હા બચા કે હું
એટલો બધો ના કહેવાય ને, કોણ ખબર પડી જાય.
30
હા, વિશેષ કો આપણે.
20 કહું હાથના તો હું કે 20,000 ખર્ચો થાય.
હું
ઓહો, તો મારે બેટું ગાંઠ કરતા ગળમણ વધી જા હાલ્યા.
20,000 ખર્ચો થાય બધું વાળવાનો.
મારું હારું તેલનું ડબ્બુ લાબાય પૈસા નહીં, ના તો 20,000 કે છે.
ત્રણ ચાર માતાઓ હોય એટલે.
અને તો ચોમાસું કાઠું.
દુબા તમારે તો જરા આઠ ભેંસી હોય તો દૂધ ના આવશે, અમારે તો આના પાણી ના આવે એવા લાગતા નહીં તો હજુ.
આ તો ખર્ચો આપણો કરવાનો થાય, આપણા ક્યાંથી માતા વાળવાનો થાય તો.
અને પાછો બાપુ મહિનો આવ્યો છે ને આ તો 20,000 કે છે.
હા,
બધાય અને કોનાઈ જો આ દુઃખ કાઢો એટલે પછી શાંતિ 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 બધું.
શાંતિ.
ના ના, એ તો વાત સાચી, બધી વાત સાચી, પણ આ બધી માતાઓ મેલી હોવને તો દુઃખ તો ઘેરે અમારી જગ્યાએ દુઃખ તો બધું થોડું થોડું હોય, પણ આ અમારા ઘેરે જ દુઃખ બેઠા હતું.
હા હા હા,
પણ હું ક્યાં મોનું, હું એક ધીજ મૂકીને આવ્યો છું, એ ધીજ તમે કહો તો તમને બધું આલું.
એ વાત સાચી કરી.
ઓ તારી આ કોને તો ઊંધો ફાટે લે.
હવે દીચો અહીં લાય.
હવે મને શું કે ભૂવો તું હી
હો ઓલ્યા, હું તો ચો હાચો ભૂવો છું.
કોક કર ને બેડા તોડાઈ નાખે. 20 માં 20 હોય 50નું દવાખાનું આવીને પડશે.
તારા લીધે મારા બૈરા તૂટશે ને બટાઈ તો ઘેર જઈને તારા બૈરા હું તોડ નાખ્યો.
ગમે તે અટ્ટા ગટ્ટા દે ને એ તો આવી જ જાય ધીસ તો.
જોઈએ તાન હેડો.
હા હાલ.
બટાઈ આ ધીજ ઉડાડ્યા વગર ના રહું લ્યા.
હા
ના ના, ધીજ ઉડાડો.
હા માં
તારા મોને માં આવે એમને તો ના જ આવે ને.
બટાઈ બટાઈ રેકડી ચાલુ કર તું.
ઉડાડા ઉડાડા યાર વાલી. હા તો કે આવો આવો આજ 20,000 નો દંડ લેનાર્યો વાલી આવો ના. બંગલા તો બનાવશે બનાવશે, બીજ ઉડાણ નક બૈડા તૂટશે. હા આવો આવો વાલી વાલી.
સાચું સાચું.
ખમા વાલભાઈ ખમા.
20,000 નો દંડ લઈને ચોમાહું તો કાઢવા નહીં નીકળ્યા ને,
મને એવું જ લાગે છે, જો મને ધીજ ઉડાડીને તો આપણે ફસાઈ ગયા,
અને ધીર ના ઉડાડી તો એ ફસાઈ ગયા.
તો પછી એ ફસાઈ ગયા.
બોલો બોલો વાલીભાઈ, ધીજ પાડો તો મોનું, નકર ના મોનું, નકર હાથ ગોઠાડી બેડામ પડશે હમણાં.
કોને આ ધીજ ઉડાડ્યા વગર ના રહું લ્યા.
હા એવું ઉડાડો તને.
હા, તમે રસ્તામાં આવતા હતા અને રોયણ આવે છે, રોયણે તમે ધીજ મૂકી રહ્યા છો લ્યા, ના તો પાર્લેજી બિસ્કિટ મૂકી છે લ્યા.
હા ના હો, એવું
હે
ના ના, એટલે શું કહે, ભૂખ લાગે એટલે ખાવા મેચીને આવ્યા છીએ.
ઊંચું નહીં.
લે, આ તો મૂચીને આવ્યા હું, આ તો કેવું પડે મારે, મને જે દેખાય કહું ના કહું હું.
ના ના, એ વાત સાચી.
હે
એ તો વાયકડે ભાગ ના પાડવો પડે એટલે હંતાડીને આયા હોય.
ના ના, આપણે પાર્લેજી તો નહીં મૂક્યું.
તાણ
વાત સાચી.
ના, એવું તો કોઈ નહીં મૂક્યું.
વળતા ચોક ખાવા થાય.
બોલો બોલો, હજુ બે રાઉન્ડ છે તમારા માટે.
બોલો હડો.
બોલો વાલી. વાલી જો વાલીમાં બે નોમ એક એટલે.
કોને તમે રસ્તામાં પેલો મોટો આબો આવે છે ને, ઓબા ને તો તમે કોક મૂક્યું છે?
હા વાહ, ના બાબાને તે કોઈ નહીં મૂક્યું.
નહીં મૂક્યું?
ના
એટલે વાલ્યા તો આવા ખોટા ખોટા ડેટા હાલે નહીં, નકર તું તો આમ આ લાલ થઈ જા. પણ મારે જો ચોમાસાનું પાકશે ને તો મટશે નહીં.
પણ ભટિયા આ હું મૂચીને આવે મને શું ખબર?
આપણે પેલી રોહે જે તો બહાર જવાય એ કોક મેલીને આવ્યો હોય તો છેલ્લી ચોટ કહી દેજે, નકર હોય છે હું તને આવી ગઈ ને તારા પડા ફૂટી જા.
પણ હું કહું એ તો કે છું.
હા મને ખબર
હવે માર તો મગજમાં જે હતું એ કહી દીધું રોહિણનું, એ રોહિણે જીતો એટલે કીધું રોહિણનું મેં.
તો કોક કરવું પડશે, નક 20,000 મોંઘા પડી જાય આપણે.
બોલો બોલો, હળો, હવે એક ચોટ રહી છે.
કોને?
બોલો, ભાગ પાડવા તો નહીં આયા કે બે ચોમાહું કાઢવા?
ના ના.
કોને?
હા,
રસ્તામાં તમે આવતા હતા?
આવતા હતા રસ્તામાં તો આવતા જ હોય, તને ચોથી આવતા હોય.
અને વચ્ચે ચીકુડીનો બગીચો આવે છે કે નહીં?
હા આવે છે ને.
હા તો તમે ઈકાણ એક ચીકુડીનું ચીકુ તારી ના છો લ્યા.
ના હો, એ વાત ખોટી હોય, એ ધીજ પડી નહીં તમારી.
બચા એક એ હાજી ના પડી, હવે શું કરશું?
હા, બીજું કોક કાઢો કે
હવે કાઢી દે તેને ચોટ હોય ચોથી ના હોય.
એને બીજું કોક દુઃખ કાઢો તો વાન વટીએ ચડાવીએ ઘડીક.
હવે મોનસી આવી રે
મોનશે જ કે દુબઈ તો મોનશે ને.
એટલે બધાના દુઃખ કાઢી રહ્યો હું, હવે કનું કાઢું? તારું મારું કાઢું?
અને જો આ પેલો વધ દેતા લાકડીની ગોઠે જુઓ.
હા તો એની જ બીક લાગે છે મને તાર.
હું તો નાહી ગયો હોય બારે બાર, તારું આવી બનતી.
વાલાભાઈ તઈ વાલી ધૂણો છો તો કલમ આવી, પણ આ બેડા મોકલો ને જોટાની તો ખબર પડે તે હાચી ખોટી માતા. તો ધીજ કે હાચી પડી નહીં.
તો વાત સાચી.
અલ્યા ચારી આ કોન્યો પહાણ રહીને મારા બૈરા તોડાવશો. આ સટકવું પડશે, કોક કરીને તો સટકવું પડશે.
એટલે તમે બે પણ મારે દુઃખ કાઢવાનું હો.
અલે દુઃખ જ કાઢવા બેઠા છીએ, પણ આ ધીજ પડી ને ધીજ પર મોડું લ્યો, હોકર બેડામ લ્યો તો ખબર પડે માતા હાચી ખોટી લ્યો.
તાર અમે તો કોઈ હવે બીજું કાઢવા બેઠા છીએ.
અલ્યા કોને આ દુખિયારા મોય તો દુઃખ કાઢવા દો લે મને.
હા હા, દુઃખ કાઢતે કાઢતે પણ આ તઈ હોક.
પણ પેલા માતા સાચી ખોટી ભૂવો ધૂણસ એ તો નક્કી કરવું કે નહીં અમારે?
પણ હજુ નવો ભૂવો એટલે બીવાય થોડું.
ત્યાં લાકડી લો, હોકીની બીક લાગતી હોય તો.
હા,
હોકોળ ના લે તો લાકડી લ્યો, હોક તો લેવું જ પડશે.
તો પછી
માતા આવે છે કે નહીં એ તો જોવું પડશે કે.
એ પરચો પરચો થઈ જાય ખરા તડકામાં.
ભલ્યા હવે નાહવાનું કે નકા હોકર તો પડશે, પણ આ લાકડી જો પેલો ચેન્નઈ ઊંચા નહીં કરે. મને લાગે બી કે હવે હું નાહવાની તૈયારી કરું.
તો મેં એ જ ગોતું સટકવાનું જ કરું મેં એ તાન.
હવે શેડું હતો.
શેડું તો પાછા હા પાછાથી દોનો. હા
પકડો ને મને પકડ.
બેહો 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 બેહો
અરે તમે નાહવાડી કરો તમે તો દુઃખ
અરે બાર
બેહો લે, ઘણી વાર છે, બેહો બેહો.
કાઢવા આવ્યો શું કરવા આવ્યો? બેહો બેહો.
હા,
છોકરા ચા મેલ્યો છે કે?
ચા બા લાવજો.
અલ્યા અમે તો બહાર જતા હતા લ્યા.
પણ બહાર જતા તા એ રાગે રાગે જવાય.
બહાર જવું છે. અરે ભુવાજી બેહો તમે યાર, દુઃખ
આ હોકર લ્યો, હાથમાં પકડો.
અલ્યા આ ના દેવાય યાર.
અને ધૂણતા ધૂણતા તો ચો બહાર જવાના આવે તમારે.
વાલી એટલી વારમાં ચો જતી રહી?
અલ્યા અલ્યા ભાઈ પવન પતી ગયો એટલે ના જવાય બહાર.
હા, વાલી તો જઈ.
પૂછ્યા વગર ચો જતા રહો? પાઠ અધૂરો મેલી
અલ્યા
તો
પાઠ વાળવા નહીં.
અધૂરો નહીં, બહાર જઈને આવીએ.
ના ના, બહાર જઈએ આપણે તો હંગાત જઈએ. પેલા પાઠ પૂરો કરો લ્યો, હોકર બેડામ લ્યો, અમને ખબર પડતા વાલી હાચી ખોટી
ભંગા જ જઈએ. હા,
વડલા તું ઉભો થા,
લ્યો.
હવે
પાછળ જા,
ટેકો હાલ.
ટેકો આલજે ભુવાજી,
હું લાકડી કઈની હું એ જ કરતો તો મારું બેટું કઈનું
ભુવાજી ટેકો આલજો.
અલ્યા તારી બતાઈ આ તારા લીધે બૈરા તૂટવાના છે મારા હો.
હા
વનજી તમે પેલો લાલ્યો લેતા હો,
ચોકડ જવું તું કયો.
એ લાલ્યો લાવો મુએ.
પાછળ તમે ટેકો આલો, આગળ હું આલું.
અલ્યા બહારથી ના આવીએ યાર.
શાંતિ રે.
અરે યાર ધક્કે બગાડશે ભૂવો.
અરે પણ બેહો તમે શાંતિ દુઃખ કાઢી યાર. આ વાના પાંચ ભેંસો છે તોય
તારા દુઃખ
ના હાલો, બે ના હાલો.
એના દુઃખ છે કઈ નું.
વાપરો તાન તમે બેહો, કોની કરામત હું કહું. ચમ હવારો ને બેહીન કૂટતો ને
કે ભાઈ હવે તું મારા બેટા ચોમાં હું ગાળવાની આકડે આવે
તમને ખબર ના હું કહી દઉં.
હું
આ કુંડળી રમતા હતા બે જણા, એ હું અભડી ગયો તો.
ઓ તારી, આ દસમન તમો પાચ્યો હોય.
ચોકન વાપરી તમે?
વાભળો તારે એક વાત કહું.
અલ્યા તારી વાલાનું તો ઘરે વાસેલું કોમથી આવે છે. અલે વાલે, ઓ વાલે,
હા બતાઈ બોલો.
અલે તારે આ તો ઉપર જ્યાં. અલે કોમ હતું તમારું?
હા તે કોમ હોય તો ઉપર આવો.
આવું એડો હવે જવું પડશે.
મને શીખર શું કોમ, આખો દાડો જોડે નવરો નવરો બેઠો હું અહીંયા આખો દાડો. આ બાજુ શું કોમ છે ને? કેટલા રહ્યા પટ્ટે
ઢેઢાનો દુખાવો થાય, સીડી નહીં ચડાતી.
તે પ્લાસ્ટિક ના ખાયો દેતા.
હવે એ કરવું પડશે, પણ હવે વધારે કાઢવા નહીં, હું કા ખર્ચો કરીએ.
હું કોમ હતું કોમ?
લે આ કોમ હતું, બેહવા તો ખરી.
બેહો તમે
હા, વાયરો હારો અડવો હો.
એટલે તમે વય આવીએ હે.
હાય, એટલે આ મને હારી એક વાતની ચિંતા થાય.
બોલો હું ચિંતા થાય?
તમારા કુટુંબમાં કોઈ ઘણા? હા,
કોઈ કૂતરો ભાઈ એ કંટું નહીં યાર.
આબરૂ કેટલી હે તમારી?
આબરૂ 2 રૂપિયા નહીં, આબરૂ નહીં. કોકના તો 2 રૂપિયા માગો છો તો 2 રૂપિયા ના આવ્યા.
હા હા, તો સમજી જો, હું કહું એ આબરૂ વધારવા એક આઈડિયા લઈને આવ્યો હું.
એટલે એવી તો હું આઈડિયા કે આબરૂ વધી જાય.
અરે આ આબરૂ ઇજ્જત માં પૈસો એ વચ્ચે એવી આઈડિયા. હ,
અરે બેટા, આ આઈડિયાની વાતો કરી મને ઊભો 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 અભળવા દે. પૂરા હોત કરેલા છે કમ્પ્લીટ વચેલા, પણ જોવા જાય તો પણ હવે હું વાતો કરી મને પાછળથી અભળવા દે. આ હેન થઈ જવા દે.
મારી વાત સાંભળો. આપણે શું કે તમારે વાલે ડોશી ખબર હે તો?
એ મારે જેટલો ટાઈમ થયો અને એને તો એને હારાવા જાય ને તે પેલી રિક્ષા ઊંધી નાખી હતી.
હા, એ રિક્ષા ઊંધી નાખી હતી ને, એ આપણે વાત પાછી ખોલવાની.
અને ખોલાતી છે કાલ મુઠ્ઠીએ મારો પગે ભાઈ નાખ્યો તો
એટલે કાળ મુઢી નહીં, એ આપણે શું કે આપણા માટે કિસ્મત કહેવાય, આપણા પૈસા કમાવા માટે.
એ છે રીત
ઓ તારી મારા બેટા ડોશી મરી ગઈ 2 વર્ષ થયો તે દાંતલા હરાવા જતા ઊંધી રિક્ષા નાસી હતી ને આ ડોશી પાછી લાવી મારા બેટા જોઈ આ જતન કરી. પણ જતન કરો, એક દાડો નહીં ચાલવા દઉં. મારું નામ એ કોનજી, ઓર રાખો. મારા બેટા હજુ એક પૂછપૂછ કરે છે, વપરાવા દે શાંતિથી. ત્યાર પછી રોઠો વપરાય.
એ વાલે ડોશીના નામે વાલે ડોશીને હથિયાર બનાવીને પૈસા કમાવું ભુવા પાણી કરીને.
ભૂ કોણ બનશે?
તમે તમારી ડોશી હતી.
ઓ તારી પટાઈ, તમે તો મને ફસાવ એવું કરો હો.
હા,
જો પકડાઈ જાય ને તો પેલા ત્રણ જણા ભેળા થઈને તો બૈરા ભાજી નાખી હો.
અને જો ના પકડાય તો ચેટલા નાલ થાવ, ઇજ્જત વચ્ચે પૈસો વચ્ચે, એ વિચારો પેલા, પછીની વાત પછી.
હા, ના તો થઈ જાઉં, ના તો થઈ જાઉં હો.
તા ઘરનો પૈસો ચલો બની જા.
પૈસો તો બની જા. હા, પણ ઈવન એને પૂછશી કે અમારે દુઃખ હું, તો દુઃખ તે રીત કહેવાનું.
પેલા તો ધીજ જ આલવાની, એ વધારે બોલો તો આપડે પેલી રિક્ષા ઊંધી નાખી હતી એ ધીજ.
ગમે તેમ કેવું, જો દુબઈથી જાશું તો એવાનો પગ ભાજ્યો તો મંગાઈ તો હું તને ઢૂંઢવા આવી હતી.
હા હા, અને કોને પેલા કોટમ પડ્યા હતા, ધીજો આલી જ દેવાની, ડટ્ટા જ મારવાના આપડે.
હા હા, એ બરોબર છે હો,
મારા બેટા જો ખોટી ખોટી જીધોલા વાતો કરી. એટલે તો રિક્ષા તો પેલા ડ્રાઈવર ડફો એટલે ભય પડી હતી, એમાં ડોશીને તો વચ્ચે ગાલી યાર. પણ ના ના ગાલો, પણ તમને એકે દાડો વાત ટકવા દેવી નહીં. એટલે ભટિયાને ભટિયા જો ડુબલ્યાને મંગા બેના ભેગા થઈને તમારે કૂટવા એવો રાખો. ગમે ઘટાવ તમને તો ખબર છે મારું નામે કોનજી. ભૂપો તો ઘેર નહીં, પણ હવે ત્રણ જણા તો શિયાળ ગમો હો. મારા બેટા વાલ્યન ભટીયો બે બેઠા બેઠા નાટક કરી, મજૂર કરતા જોર આવે છે એટલે નવા નવા નાટક ઉચ્ચી બેઠા બેઠા. અલે ડોશી મરીને મરવા દે, હું કા પાછી લાવો? ખોટું ડોશીને જિંદગી ખરાબ કરવા છેલ્લે જતો નોમ. પણ તમે વર તો રાખો, તમારા બેડા ઢીલા કરી નાખાવું તો મારું નામ કોનજી સજુ તો.
બરોબર છે હો.
સાચી વાત ને? આઈડિયા જેવો લાગ્યો.
વાહ,
અને આ આપણા કુટુંબ વાળા ને આપણા પગમ પડશે.
અને પેલા કોન્યાન થયા માર પગે મારા પૈસા બાપા મન મને મન માર દુઃખ કાઢ્યાનો એવી કરાવડાવું.
તા કરશે. આ ભુવા પણ નામે તો બધા બીવાય અને વેમીલા બધા.
અને પછી એટલે વાલીનો મેં ભુવા પાણી કરાતો તો આપણે એન્ટ્રી થવી પડશે.
અને આમ થાર ગાડી આગળ પડી છે ઘર આગળ.
પની છે પની છે બટે તું આઈડિયા લેટ લાવ્યો પણ જબરી લાવ્યો છે.
આપણે કોણ? આપણે માઇન્ડ વાળા મોણા છીએ.
માઇન્ડ વાળા મોણ તો છો, પણ આ વાતની કોઈને ખબર ના પડી જો ને કે આપણે ફિટ કરી નાખી.
એ તો સાચી વાત, હું તો કોઈ નહીં કહું, પણ તમે જો ભૂલતે તમારી જીભ બહાર નીકળી જાય ને અંદર રાખજો પાછી, ન ખબર પડી જાય ને તો આ લાલ થઈ જાય ને આ લાલ થઈ જાય.
આયરીન જીપ હવે કેવું મેઠું મેઠું બોલાની મને આ કેવા આમ ફસાવા તમે જુઓ ખાની,
ઓહો, બીજી વાતો કરજો પણ પેલી વાત તો આમ તાળું દેજો.
એટલે ના ખુલે વાત.
હા તો આ ના કોઈ ખબર ના પડે, આપણા બે છે ત્રીજાને ખબર ના પડે. હું જવો હતા આમ કોકના ભાડા ને એટલે નાટક ચાલુ કરજો એટલે ખબર પડે.
હા, તમે ત્યાં જો હવે ખાલી તમે મારી એક્ટિંગ જોવો, હું ચેવી કરું તમે હો.
એ તો હું સપોર્ટમાં હું હો.
હા, તમે જો ખાલી. હા, ભટ્યો આઈડિયા લેટ લાવ્યો પણ જબરી લાવ્યો છે. અને આઈડિયા ઉપર થઈને હવે પૈસા કમાવા, ગાડી લાવીને મોટું ઘર બનાવવું. હવે તો જવા દેવા ને તો હેડ.
ઓ તારી મારા બેટા કેવો આઈડિયા છે ગહેણા ઘરપણમાં, એક પગ મોહળીઓમાં ને એક પગ ખાટલામાં, અને પૈસા કમાવાની વાત કે આખી જિંદગી તો કોઈ ઊંધો મળી નહીં. અને જો નવો નાટક કરીને પૈસા કમાય. પણ વાલા ભટ્ટા વર રાખો, એક રૂપિયો તો કમા દો ને તો મારું નામ કોનજી નહીં. લે મને ઘેર જવા દેવું.
ઓ બતાઈ.
મેં તને નતું કીધું કે આ જીભ અંદર રાખજે.
એટલે જીપ તો અંદર રાખી, પણ પાછળ ઊભો ઊભો વાપરતો તો બધું.
તો ના હો ને મરી ગયા.
એ દાડા હું ઊભો તો પણ હું બાર હોત તરી ખાતા, પણ તમે ઘરમાં જ આયા લ્યા. તે બાર તરી ખાતા હું તમે કોઈ નાખો.
અલે
પણ કોને ભૂલ થઈ ગઈ યાર.
આ ભૂલ તો થઈ પડે, ભૂલનું પરિણામ તમને ખબર નહીં કેવું આવશે.
વાપર્યો ઢુભાઈ, વાપર્યો.
અમે આખા ગામમાં,
આ બધું નાટક હતું.
એવું
ઓહો, દુઃખ કોઈ નહીં આપડે.
ઓવા
તું આખા ગામમાં નડે છે, તને શું નડે?
હા,
ભલે કાકા હું ચોખ્ખું
લેતા આવો પેલો લાલ્યો લાલો બૈરા.
લાવ રોઢું, લાવ રોઢું, લાવ પેલો રોઢું પર લેતા
કરી આલું, ભાઈએ ભેગા કર.
આ પકડો, આ પકડો, હોકે લેવડાવો કોયડા.
આમ. પકડ લે હેડો. ના, પેલો રોઢું લાવ બોધો, પછી સીધો બોધો બેન.
લાવો લે રોઢું લાવો, ઉભા ને રોઢું લાવો.
અલ્યા અમે આ બેઠા યાર.
ઢોબલા બોધે એમ કરો, આ ઢોબલો.
ના ના, રોઢું લાવો બોધો, બાવળીએ બોધો,
આ બે આ કોયડો લે, કોયડો લે.
બાવળીએ બોધો.
પકડો બેને ટોકા.
અલે બેહવા દે ગ્વાલા ભાઈ.
આ કઈનું કહેતો તું?
લા લે રોઢું લાય.
અલ્યા દુબઈ તમારું દુઃખ કાઢવા આવે છે, આવું ના હોય
લ્યો લ્યો લ્યો.
અલે સોળો લ્યા.
લ્યા.
તારું દુઃખ કાઢું.
આખું કોથી આખું હતી.
અલ્યા દુખમાં દુખમાં તો ભિખારી થઈ ગયો. તમને 20,000ની ચોટો ખબર નહીં પડતી.
પેલી ભેંસ વેચી છે ના પૈસા આયા છે એટલે તું તો છે
તમારે ચોય જવાનું આવતું નહીં. તું ચો છોડી એટલે બદલાવો ને અમને આહી
કોઈ સોયલા ઉભો તો.
એ મંગાઈ, આ બધી સ્ટોરીનો મેન ડાયરેક્ટર જ એ છે યાર.
જા. એ અમને બધી ખબર છે.
ગોળ પલાળો ગોળ અને બૈરામ
મને છોડ દો.
તમને જોઈ, તમે આવતા જોઈને તમને ખબર પડતી.
ચોપડો
અલે ડાયરેક્ટર હું પણ પૈસા તો કમાવાનો એ તો.
પકડ, તું પકડ ધોકું.
પકડો પકડો,
એટલે બેનો ભાગ હતો યાર.
લા બેના ભેગા બોધો. લા પકડ, રોઢું વાળી લે. આ શેડો પકડ.
કાયમ પેઢી પડ્યું છે ગોમમાં.
આ તને હારું બોલાવા જ નીકળે એમ કાયમ.
મારા બેટા આ તો બાળકોમ કરી ખાતા.
બલવાની માતા નરદ ઢેકણી માતા નરદ
તમારા ધંધા જ આશી.
આવી રીતે છેતરવાના જ.
ચી માતા નડતી હતી.
કોઈ દાડો રમેણમાં તમે જોયા ધૂણતા
જોયા તો નહીં કે મને કે ચોખ્ખું કરી આલો તમારા ઘેર આવીને.
તો તમારે શું લેવા ડાયા થવું પડે?
લાવ પેલો લાલ લ્યો.
પણ હું કહું સારું જોતા હશે તે વળી
પણ અમારે જેવા પૂછવું તો ખરા.
તેમાં જ ભાઈને ભેગા કરે તને કઈ એકલો
હા
ના ના,
બતાઈ,
ના બેહાડો.
ચા પાવી પડતી હતી.
એ બતાઈ,
લાકડી લે.
हाँ
घर जाके मैं तुझे नहीं छोड़ूंगा, अब तो तू मार खाएगा मेरे हाथ से, तू देख लेना अब।
घर तो घर, अब यहाँ से निकलने का कोई उपाय सोच।
कुछ तो
હા,
બરાબર શેઠા રહેવા દો.
તેરે નામ કા કુત્તા પાલુ, તેરે નામ કા કુત્તા પાલુ, તેરે નામ કા કુત્તા પાલુ.
આગળ આગળ વચ્ચે આગળ તું પેલી બાજ જા, પેલી બાજ જા, પેલી બાજ જા તો હમણાં.
આવો કદી કદી આવશો છો ખોટું બોલશો?
આગળ આગળ આગળ.
હાલો હાલો બીજી હાલો હાલો. લે સેવા બોધ્યા તા તમે, લે સેવા બોધ્યા તા.
મારા બેટા
મારા
આગળ આગળ આ લે આ લે પ્રજો લા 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 લા. આગળ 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 લે.
બતાઈ યોન લગ ગયા.
મરી ગયા મરી.
મારા ઓળશ્યા ખેતરવાના ધંધા કરીશ.
આખા ગામમાં ખેતરવા નીકળી પડ્યા છે મારા બેટા.
આ રીલા પકડ પકડ મારા ઓળશ્યા.
ચોમાસું આવ્યું જો કે પૈસા ખોળ, તેલના ડબ્બા ના ખોળવા અમારા હારો.
આવતા નહીં તે જોજે.
નહીં આવતા.
અહીંયા તારા લીધે તો આ બૈરા ખોખરા થઈ ગયા લ્યા.
અલે મેં તો હારો આઈડિયા આલે તો પણ તારે ઓર રાખવી પડે.
તારો ભંગાર જેવો આઈડિયા આવે, તારો કદી સંગ ના કરું. હેડ વચ્ચે લુખવાલ.
એને જ દેવાનું, અને દેવામાં બે જણા. ઓમાય હા, તારા હાનું દુઃખ હતું લે?
હાનું દુઃખ હતું લે તારા લે? આમ તકજે લે.
મારા
શી વાત છે?
હાનું દુઃખ હતું? હાનું દુઃખ હતું?
અને ઓના
હા હા, દેવાળો દેવાળો.
મેલ મેલ મેલ. હાનું દુઃખ હતું?
તમે યાર
આમાં
પૈસા પાડી ગયો છે એટલા દુઃખ.
ઓના પૈસા ખૂટી.
પૈસા નહીં ભાડજો.
એ નહીં મદના તો દોડા લાલો તો માતા મેલવાની, તો ઢોર ચારી આવ્યો તો માતા મેલવાની. ચાલ ના તો માતા માતા મેલ મેલ કરીને જ્યાં હા આખા ગામમાં
હારું હવે નહીં મેલું.
માતા
હારું રાખે મારે દુઃખ છે.
મેળવા છે કોઈ. ના ના, આ ભાઈઓ કોક દા ચાની રેકી પાઈ હોત ને તો આ ભુવા ના તેડા પર આ 20 વરા
હરાજા
લાજે માજો લાય જ્યાં તો માતા મેલ મગજ દુઃખ ના કઈ લાકડે લોબો કરી
ના જોત.
પણ મને એવું ખબર હે ભૂ ખોટો હશે.
નાખે હમણાં. તું જ ખોટો, ભૂ ખોટો નહીં,
આગો રહેજે, આગો રહેજો મને.
તું બધા નડ,
ધપો કે આવી
તું ખોટો તું.
તને કોઈ નડતું નહીં,
કે કદી કોઈ દાડો નહીં મેલું માતા કે?
નહીં મેલું આવી, પણ
અને માતા મેલી ને નિવેદ કરી દેજે હાથે ઘરની માતા ઘરના દુઃખ કાઢી ગોલા ઘરમાં કાઢી.
હારું કર દે આવી.
હમણાં 20,000 લઈને જતો રહ્યો તો આખો ચોમાસું એનું જતો રહ્યો.
તાર ખબર જ
આ તો
પણ પેલા ચોકી યાર
પડતી નહીં.
મુવાનો કરાવ કઈને ટોનતો હતો.
ગોધા ચોર ચોર બેઠો તારનો.
તું તો ગોધા ખાઈ દાવનો જ ચીપવાનો. અમે
મેલ ગોતો સાતીમાં જાય બાર હવે સીધી થઈ જાય સાતીની.
કદી ભાઈઓને રકબી ચા પાયો નહીં તો
હારું હવે પાય, પણ આવી હવે નહીં મેલું માતા.
આ બે તો 100 મહિના કરતા હતા, પણ હું કહો કે બાર ચારી ખાતા.
મને જવા દેજો, પછી નીકળી જવા દેજો.
ઈ તો બારે બાર નાઠો ઈ. આ ઓળે કર બધું ઘરમાં સાપરામાં
પાછું પાથરી જેવું જોડે કે
આ બધું વારે કરો, અમે જઈએ આવી ઘેર આવી.
પૂછ્યા પૂછ્યા કરતા ભુવા ના બોલાવતો.
મહેમાન આવતા હોય કદી ભાઈઓને તો પાથર્યું નહીં.
હવે નહીં બોલાવ.
હેડો લે કોંજીભાઈ, આપણે હેડો હવે જઈએ.
તાન વળી
હેડો વાના વાદે.
લેડો ઘેર એના વાદે વાદે ચડશે ને આપણે આખો દાડો બગડ્યો.
આ
સાચી વાત છે
આ તો
બગડ્યો કે
મારી,
રાતી રાખવાનું કે તો મેં કીધું હોત ના રાખજે.
આમાં અહીં રાતનો ઉજાગરો ના તો.
અને આવા આવા ભુવાથી શેતતા હારા.
પણ મને ખબર નહીં પડતી. આખી જિંદગી મારી ઓમ જતી રહી અને મને પૂછતો નહીં આર્યો.
અત્યારે આ ભુવા પાણી છે ને કોંજીભાઈ, કમાવાનો સિસ્ટમ થઈ ગઈ, કમાવાના ધંધા થઈ ગયા, એટલે ભુવાથી તો શેટું રહેવું એમ જ મજા ખમાન મજા છે.
હા
હેડો
આપણા માતાઓ માનવી, ભુવન નો માનવું.
સાચી વાત,
હેડો તાર.
સાચું સાચું. હેડો.
બે હાથ જોડવા.
અને મિત્રો તમે પણ આ ભુવાથી ચેતતા રહેજો.
આ મારું 500 પાટણ. હા.